સુરતના સણિયા હેમાથી નર્મદા નદીના કિનારે આવેલા પોઈચામાં પરિવાર ગયું હતું. મંગળવારે 6 બાળકો સહિત 7 શ્રદ્ધાળુઓના ડૂબવાની ઘટના બાદ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક નાવિકોએ મૃતદેહોને શોધખોળ કરી હતી. પાણી ઊંડા હોવાથી તંત્ર એનડીઆરએફ તથા ભરૂચ, વડોદરા, રાજપીપળા અને કરજણથી ફાયર વિભાગની ટીમો બોલાવી હતી. 7માંથી 3 મૃતદેહ મળ્યા હતા, જેમને સુરત લવાયા હતા. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સણિયા હેમાદ ખાતે મૃતદેહ કિશોરનો આવ્યો ત્યારે તમામ લોકોની આંખમાં આંસુ આવી ગયા હતા. ઘેરા શોકની લાગણી તમામના ચહેરા પર જોવા મળી હતી. અંતિમ યાત્રામાં જોડાયેલા લોકો હિબકે ચડ્યા હતા. મહિલાઓએ હૈયાફાટ રુદન કર્યું હતું. સાથે જ આ પ્રકારની દુર્ઘટના કોઈ સાથે ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. પોઈચાથી રંગ સેતુ સુધીના 2.50 કિલોમીટરના નદી વિસ્તારમાં ડૂબેલાઓની શોધખોળ કરવામાં આવી રહી છે. મંગળવારે રાતના 10 વાગ્યા સુધી શોધખોળ કરવા છતાં એક પણ મૃતદેહ મળ્યો ન હતો. બુધવારે સવારે 8 વાગ્યાથી 8 ટીમના 60 તરવૈયાઓએ આધુનિક ઉપકરણો સાથે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. પોઈચા કે જ્યાં બનાવ બન્યો હતો તેનાથી 2.50 કિલોમીટર દૂર રંગ સેતુ પાસે તરવૈયાઓની ટીમને એક બાળકનો મૃતદેહ પાણી પર તરતો દેખાયો હતો. ડીસીપી ભક્તિ ઠાકર સાહેબની અધ્યક્ષતામાં એ ડિવિઝન વિસ્તારના કાપોદ્રા અને સથાણા પોલીસ સ્ટેશનોના એમસીઆર, હિસ્ટ્રી શીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધી મારામારી, ગેસ રિફિલિંગ, પાલિકાના કર્મચારી પર હુમલો કરનાર એવા ગુનાઓમાં અગાઉ પકડાયેલ 150 આરોપીઓની હાલની પ્રવૃત્તિ બાબતે ઇન્ટ્રોગેશન કરી હતી.